નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ક્રાંતિ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મગફળીના પાકમાં નિંદામણ નાશક દવાઓ વિશે. અલગ અલગ કંપનીઓ ઘણા ઘણા પ્રકારના નિંદામણ નાશકો લઈને આવતી હોય છે. આજે આપણે માર્કેટમાં જે બેસ્ટ નિંદામણ નાશક દવાઓ છે તેની આપણે ડિટેલમાં વાત કરવાના છીએ. તો તેમાં સર્વપ્રથમ વાત કરશું આપણે આચીમેનની. આચીમેન આઈઆઈએલ કંપની બનાવે છે. નિશાન કોર્પોરેશન જાપાનની ટેકનોલોજી દ્વારા બનાવેલી આ વસ્તુ છે. ડોઝની વાત કરીએ તો પ્રતિ પંપ 25 ml આચીમેન વાપરી અને ઘાટો છંટકાવ કરવાનો છે. લાંબા અને ગોળ પાન બંનેમાં સારામાં સારું રિઝલ્ટ આપશે. ટેકનિકલની વાત કરીએ તો આમાં ઇમિજા થાઇપર અને ક્વિઝાલોફોપી ઇથાઇલ નામના બે ટેકનિકલ આવે છે, જે લાંબા અને ગોળ પાન બંનેને કવર કરે છે. ત્યારબાદ વાત કરીશું આપણે અદામા કંપનીનું સકેત. સકેત નો ડોઝની વાત કરીએ તો સકેત 80 ml પ્રતિ પંપ વાપરવાનું છે આપણે. એમાં ટેકનિકલની વાત કરીએ તો પ્રોપા ક્વિઝાલોફોપ અને ઇમિજા થાઇપર નામનું ટેકનિકલ આવે છે, જે લાંબા અને ગોળ પાન બંનેને કવર કરવા માટે સક્ષમ છે. ત્યારબાદ વાત કરશું આપણે સિઝન્ટા કંપનીનું ફ્યુજી ફ્લેક્સ. ફ્યુજી ફ્લેક્સ એ ઇન્સ્ટન્ટ અને ઝડપથી રિઝલ્ટ આપતી એક દવા છે, જે સિઝન્ટા કંપની બનાવે છે. ડોઝની વાત કરીએ તો 40 ml પ્રતિ પંપ આપણે એને વાપરવાનું છે. ઝડપથી રિઝલ્ટ જોતું હોય, વાદળછાયું વાતાવરણ હોય, થોડાક સમય અને સમયે વરસાદ આવતો હોય તો ફ્યુજીફ્લેક્સ એ બેસ્ટ દવા સાબિત થઈ શકે છે. ત્યારબાદ વાત કરશું આપણે પટેલા અને આઈરિસ. પટેલા એ સ્વાલ બનાવે છે, આઈરિસ યુપીએલ બનાવે છે. બંનેમાં ટેકનિકલ સેમ છે. બંનેના ડોઝની વાત કરીએ તો 40 ml પ્રતિ પંપ, 400 ml પ્રતિ એકર વાપરવાનું છે. લાંબા અને ગોળ પાન બંનેને કવર કરશે સારી રીતે. હાટોડો જો તમારા ખેતરમાં વધારે હોય તો પટેલા અને આઈરિસ બંનેમાંથી કોઈ પણ એક દવા વાપરવાની છે. ત્યારબાદ વાત કરશું ધાનુકાનું પર્જ. પર્જનું માપ કહીએ તો 40 ml પ્રતિ પંપ, 400 ml પ્રતિ એકર વાપરવાનું છે. આ પણ ઝડપથી રિઝલ્ટ આપતી એક દવા છે. નાની સાઇઝનું ખડ હોય અને ઝડપથી રિઝલ્ટ જોતું હોય તો પર્જનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ વાત કરશું આપણે જે બંને ગોળ પાન અને લાંબા પાનની બંને અલગ અલગ દવાઓ જે આવે છે, એમાં ઇમિજા થાઇપર 70% અને ક્વિઝાલોફોપી ઇથાઇલ 10%. આ ઇમિજા થાઇપર એ ગોળ પાનને નાશ કરશે, ક્વિઝાલોફોપ ઇથાઇલ કે જે લાંબા પાનના ખડને નાશ કરશે. ખડની સાઇઝ થોડીક મોટી થઈ ગયેલી હોય અને જો તમે બાળવા માંગતા હોય તો સિસ્ટમેટિક પ્રકારની દવાઓ વાપરવી ખૂબ જરૂરી છે. તેમાં ઇમિજા થાઇપર 70% અને ક્વિઝાલોફોપ ઇથાઇલ આ બંને દવાઓ સિસ્ટમેટિક છે. ખૂબ સારું રિઝલ્ટ આપવા માટે આ પણ સક્ષમ દવાઓ છે. તો આ અલગ અલગ દવાઓની વાત થઈ સિંગ જે મગફળીમાં આપણે નિંદામણ નાશક દવાઓ વિશે. ખાસ એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમારા ખેતરમાં વધારે પડતો હાટોડો હોય ત્યારે પટેલા અથવા આઈરિસવાળું ટેકનિકલ વાપરવાનું છે.
અને જ્યારે તમારા ખેતરમાં શેષ મૂળો વધારે હોય ત્યારે ઇમિઝા થાઇપર જે દવામાં આવે છે ટેકનિકલ તે વાપરવાનું છે, બેસ્ટ રિઝલ્ટ મળશે. ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આમાં જે ડોઝ આપેલો છે એ પૂરતા પૂરતા પ્રમાણમાં ડોઝ વાપરવાનો છે. પ્રતિ વીઘા 4 પંપ, જે 16 ગુઠ્ઠાનો વીઘો આવે છે તેમાં 4 પંપ વીઘે સ્પ્રે કરવાનો છે અને ઘાટો છંટકાવ કરવાનો છે. ખાસ વાતાવરણ સારું હોય અને પાણી સારું હોય ત્યારે આનો ઉપયોગ કરવાનો છે. તો આજના માટે એટલું જ, રજા આપજો. જય હિન્દ, જય ભારત.